ચાલો આજે આપણે જાણીશું લક્ષ્મણજીની ચૌદ વર્ષની અનિદ્રા વિશે. લક્ષ્મણ જ્યારે રામ સાથે ચૌદ વર્ષના વનવાસમાં જઈ રહ્યા છે ત્યારે એમની પત્ની ઉર્મિલા પણ એમની સાથે જવા માંગતી હતી, પરંતુ લક્ષ્મણે એને ઘરે જ રહેવા કહ્યું. વનમાં લક્ષ્મણે રાત દિવસ રામ અને સીતાનું રક્ષણ કરવાનું હતું. આથી તેમણે નિંદર ઉપર વિજય મેળવવા નક્કી કર્યું. તેમણે નિંદરની દેવી નિંદ્રાની પૂજા કરી અને પોતાને ચૌદ વર્ષ સુધી નિંદ્રામુક્ત કરવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ લક્ષ્મણને જણાવ્યું કે નિંદરની સંતુલન જાળવવા માટે એના બદલે કોઈ બીજાને નિંદર લેવી પડશે. આથી લક્ષ્મણે નિંદ્રા દેવીને એમની પત્ની એટલે કે ઉર્મિલાને નિંદર આપવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ અયોધ્યાના મહેલમાં જઈને ઉર્મિલાને પૂછ્યું કે તે લક્ષ્મણને બદલે નિંદર લેવા તૈયાર છે? ઉર્મિલા ચૌદ વર્ષ સુધી સૂતા રહીને રામ, સીતા અને લક્ષ્મણને મદદ કરવા તૈયાર થઈ. વનવાસના ચૌદ વર્ષ પૂરા થયા અને રામનો રાજ્ય અભિષેક થયો તે દિવસ સુધી ઉર્મિલા સૂતા રહ્યા. જો ઉર્મિલાએ આવું ન કર્યું હોત તો લક્ષ્મણ એ રાવણના પુત્ર મેઘનાથનો વધ ન કરી શક્યો હોત, કારણ કે મેઘનાથને એવું વરદાન હતું કે માત્ર ગુડાકેશ જ એનો વધ કરી શકે. ગુડાકેશ એટલે કે જેણે નિંદરને પરાસ્ત કરી હોય એવી વ્યક્તિ. રામના રાજ્ય અભિષેક વખતે લક્ષ્મણ મંદ મંદ હસતા રહેતા હતા. એનાથી બધા અકળાતા હતા. રામે આવું કરવાનું કારણ પૂછ્યું ત્યારે લક્ષ્મણે જણાવ્યું કે ચૌદ વર્ષ સુધી એણે નિંદરને પરાસ્ત કરી છે, પણ હવે નિંદ્રા દેવી એની ઉપર કાબુ લઈ રહ્યા છે. આથી તે નિંદ્રા દેવીને વિનંતી કરી રહ્યો છે કે એને થોડી વધારે ક્ષણ આપે, જેથી તે રામનો રાજ્ય અભિષેક જોઈ શકે.